નમસ્કાર, બ્રેકિંગ ફર્સ્ટ સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ Jagdish Vishwakarma Surat ના પ્રવાસે, બારડોલીના નાદેડા ગ્રાઉન્ડ ખાતે અભિવાદન સમારોહ.
પાંચ લાખ લીટર દૂધ નવા પારડી ખાતે આઈસ્ક્રીમનો પ્લાન્ટમાં હું પણ ઇનોગ્રેશનમાં ગયો હતો મિત્રો. એવી જ રીતે વાત કરું તો પ્રધાનમંત્રી બલ્ક ઇનિશિયેટિવ યોજનામાં બે હજાર અઢાર ઓગણીસમાં આઈસ્ક્રીમ ત્યાં ચીજ બનાવટ બધી તમામ વસ્તુ બનાવટની અંદર એ સાત વર્ષમાં એ દસથી સાત ટકા સુમતના એ નાણાં ચૂકવી એ સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા જે સહાય આપવામાં આવી છે એ પીએલઆઈ સ્કીમ મિત્રો આપણને કેન્દ્રએ મિત્રો સહાય કરી છે. મિત્રો, એવી કેટલીય બાબતો છે કે જેમાં રાજ્ય સરકારને કેન્દ્ર સરકારે એ ખેડૂતોને મિત્રો સહાય કરી છે. હમણાં હર્ષભાઈ તમામ સહકારી બાબતો અને સરકારી બાબતો ગણાઈ. હર્ષભાઈએ તમને કીધું એમ કે તમારા બેંકના એકાઉન્ટમાં ક્યારેય કોઈ સીધા પૈસા આવતા નતા. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદીજીનો આભાર માનીએ કે જનધન એકાઉન્ટ ખોલી કોઈ પણ ખેડૂત હોય, પશુપાલક હોય, સામાન્ય વ્યક્તિ હોય, છેવાડાનો વ્યક્તિ હોય, એના ખાતામાં સીધા બેંકના એકાઉન્ટમાં પૈસા જમા થાય. આની વ્યવસ્થા કોઈએ કરી હોય તો પ્રધાનમંત્રી માન્ય નરેન્દ્ર મોદી સાહેબે કરી છે. મિત્રો, જોરદાર તાલીઓથી આપણે એમનું સ્વાગત કરીએ મિત્રો, વાતનું અભિવાદન કરીએ. મિત્રો, ભારતીય જનતા પાર્ટી ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી હોય, પંડિત દીનદયાલજી હોય, અટલ બિહારી વાજપેયીજી હોય, દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ હોય, અમિતભાઈ શાહ સાહેબ હોય, આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હોય, આપણા સી આર પાટીલ, આવા કેટલાય નેતાઓને મારી સામે બેઠેલા હજારો કાર્યકર્તાઓએ આ ભારતીય જનતા ઊભી કરવામાં પોતાનો મહદ અંશ જ્યારે ફાળો આપ્યો ત્યારે આજે ભારતીય જનતા પાર્ટી એટલે વિકાસનો પર્યાય છે, વિશ્વાસનો પર્યાય એટલે ભારતીય જનતા પાર્ટી, નવા વિચારનો પર્યાય એટલે ભારતીય જનતા પાર્ટી, દેશના વિજયનો પર્યાય, આત્મનિર્ભરનો પર્યાય. મિત્રો, આપણું ધ્યેય છે વિકસિત ભારત, સશક્ત ગુજરાત. મિત્રો, અને આજે મને ગૌરવ થાય કે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબને આજથી ચોવીસ વર્ષ પહેલા સાત ઓક્ટોબર બે હજાર એક ના રોજ જ્યારે પહેલી વખત શપથ લીધા હતા ગુજરાતના મુખ્યમંત્રી તરીકે ચોવીસ વર્ષ પૂર્ણ થયા છે અને પચીસમા વર્ષનો જ્યારે પ્રારંભ થયો છે ત્યારે આખા સેવા, સમર્પણ અને વિકાસની આ સુશાસન યાત્રા મિત્રો, આવો આપણે સૌ એ ભેગા થઈ અને મિત્રોને આગળ વધારીએ. ગુજરાતને ગોકુળ ગ્રામથી ઉજળું બનાવ્યું છે આપણું ગુજરાત. સિંચાઈ કે પાણીની વ્યવસ્થા હોય કે મારા આદિવાસી ભાઈઓ બહેનોનો વિકાસ હોય કે ગરીબોના આવાસની સવલત હોય, એમાં તમામે તમામમાં માન્ય મોદી સાહેબની સરકાર અગ્રસર રહી છે. મિત્રો, અંતમાં એવું કહીશ કે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે જાતિવાદ, પરિવારવાદ, તૃષ્ટિકરણ અને ભ્રષ્ટાચારનો નાબૂદ કર્યો છે. ભારતીય જનતા પાર્ટીએ આ તમામ બાબતને જાકારો આપ્યો છે અને માન્ય મોદી સાહેબે આ દેશને અને ભારતને વિકાસની રાજનીતિની સૌથી મોટી ભેટ આપી છે. ભારતને વિશ્વગુરુ વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ પાર પાડવા માટે માન્ય મોદી સાહેબના આ સંકલ્પને એ સાથ પુરાવા માટે મારી તમને સૌને અરજ છે, બે હાથ ઊંચા કરી અને એક સમર્થન આપીએ કે માન્ય મોદી સાહેબ અમે તમારી સાથે છીએ. મારી સાથે બે હાથ ઊંચા કરી તમામ લોકોને મારી વિનંતી છે, આ સંકલ્પ કરીએ કે માન્ય મોદી સાહેબ અમે આપની સાથે છીએ, વિકસિત ભારતના સંકલ્પને અમે પરિપૂર્ણ કરીશું. અને ફરીવાર હું અંતમાં એવું કહીશ મિત્રો, આપ હજારો કાર્યકર્તાઓએ જે મારું સન્માન કર્યું છે, માન્ય સાધુ સંત જે અહીંયા આશીર્વાદ આપ્યા આપ્યા છે, જે તમામ સમાજના તમામ વર્ગના લોકો જે સ્વાગત કર્યું છે, આ તમામ કાર્યકર્તાઓ મિત્રો એ હૃદયથી એ આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કે જય, વંદે માતરમ.
આભાર સર, આભાર આપના પ્રેરક ઉદ્બોધન માટે. સુરત અને તાપી એ આપણા વનબંધુનો વિસ્તાર છે. જંગલની ખૂબસૂરત ગિરિકંદરાઓમાં રમતો ભમતો વિહરતો મારો વનબંધુ વિસ્તાર. ત્યારે હું સ્વાગતના પ્રથમ ચરણમાં આમંત્રિત કરું છું આદિવાસી આગેવાનો એવા શ્રી ભરતભાઈ રાઠોડ કોટી પહેરાવશે, સાથે ગણપતસિંહ વસાવા સાહેબ તીર અને કામઠાથી સન્માન કરશે. હું તમામ આગેવાનો જોડાવા માટે સુરજભાઈ વસાવા, કુંવરજીભાઈ હળપતિ, મોહનભાઈ ઢોડિયા, પ્રભુભાઈ વસાવા, મોહનભાઈ કોકણી, જયરામભાઈ ગામિત અને અર્જુનભાઈ ચૌધરી. પ્રથમ તમામ અહીંથી હું જે નામ બોલું એ પ્રમાણે જવાનું છે, પ્લીઝ. હું જે નામ બોલું છું એ પ્રમાણે પ્લીઝ જવાનું છે. મિત્રો, ખૂબ તાળીઓ થઈ જાય. હા હા, બીજા ચરણમાં હું નામ બોલું છું સ્થાનિક મંડળના પ્રમુખ આનંદ પટેલ, શક્તિ કેન્દ્ર ડોક્ટર કૌશલ પટેલ અને બૂથ પ્રમુખ દેવેન્દ્ર પટેલ આ દ્વિતીય ચરણમાં જશે. દ્વિતીય ચરણમાં જશે. હું અહીંથી જે નામ બોલું એ પ્રમાણે જ આપણે જવાનું.